ભાવનગર શહેરમાં શ્વાન કરડવાના અનેક કિસ્સાઓ બની રહ્યા છે, ત્યારે શ્વાન કરડીયા બાદ સારવાર માટે જતા વ્યક્તિને સરટી હોસ્પિટલમાં જ શ્વાન સામે મળી જાય તો પરિસ્થિતિ વિકટ જરૂર બની જાય છે. આવો એક વિડીયો વાયરલ થયો છે. ભાવનગરની સરટી હોસ્પિટલમાં સારવાર માટે ગયેલા શખ્સને હોસ્પિટલમાં જ સામે શ્વાન મળી ગયું હતું. જો કે દર્દીએ શ્વાન કરડવાને પગલે સારવાર તો લીધી હતી, પરંતુ એક વિડીયો બનાવીને હોસ્પિટલમાં શ્વાનના આટાફેરાને લઈને તંત્રના મોઢા ઉપર તમાચો માર્યો હોય તેવું જરૂર જોવા મળી રહ્યું છે. જો કે આ વાયરલ વિડીયો છે જેની ગેલેક્સી મીડિયા પુષ્ટિ કરતું નથી.